સુરતમાં સતત વરસી રહેલા વરસાદ અને સાથે ઉકાઈ ટેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાતા સુરતમાં તાપી નદીના પાણી નીચાણવાળા વિસ્તારો અને તાપી તટના વિસ્તારોમાં ફરી વળ્યા હતા જેને લઈ પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું

પાણી ભરવાની શરૂઆત થઈ છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે જેથી કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે